Porbandar એલસીબીમાં ફરજ બજાવતા બે પોલીસ કર્મચારી પર ખનીજ ચોરીનો આક્ષેપ કરવામાં આવ્યો છે, જેનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. વિડીયો ઉતારનારે જણાવ્યું કે ભાવપરા ગામમાં આ બંને પોલીસકર્મી ગેરકાયદેસર ખનીજ ચોરી કરી રહ્યા છે. પોલીસકર્મી લખમણ ઓડેદરા અને કેશુભાઈ પર આક્ષેપ છે કે ગૌચર જમીનમાં તેઓ ગેરકાયદેસર ખનન કરી રહ્યા છે, તેમજ સરકારના જાહેરનામા મુજબ કામ ન થઈ રહ્યા હોવાનો પણ આક્ષેપ લગાવવામાં આવ્યો છે. જો કે આ અંગે એક મહિના પહેલા અરજી આપવામાં આવી હતી, જેની સામે કોઈ કાર્યવાહી ન થતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સમગ્ર મામલે આશંકા સેવાઈ રહી છે કે આમાં ભીનું સંકેલાઈ ગયું છે, પરંતુ લોકશાહીને ધ્યાને રાખીને આ બંને લંપટ પોલીસ કર્મચારી પર તંત્ર ક્યારે કાર્યવાહી કરશે તે એક મોટો પ્રશ્ન છે. તો ગૌચર જમીનમાં ખનન થતું હોવાનો વિડીયો સામે આવ્યો છે. ભાવ ભાવપરા ગામે ગૌચરની જમીનમાં ખનીજનું ખનન થઈ રહ્યું હતું. બંને પોલીસ પર ગેરકાયદેસર ખનીજ ચોરીનો આરોપ લગાવવામાં આવ્યો છે. આ લોકો સામે ક્યારે કાયદેસરની કાર્યવાહી હાથ ધરાશે તેને લઈને સવાલ છે. અરજી આપેલી હોવા છતાં આમાંથી કોઈ પણ કાર્યવાહી ન થતા રોષ જોવા મળી રહ્યો છે. તો પોરબંદર એલસીબીમાં ફરજ બજાવતા બે પોલીસ કર્મચારી પર આક્ષેપ કરવામાં આવ્યો છે. મહત્વના જે સમાચાર સામે આવ્યા છે, ગૌચર જમીનમાં ખનન થતું હોવાનો વિડીયોમાં આક્ષેપ છે. ભાવપરા ગામે ગૌચરની જમીનમાં ખનીજનું ખનન કરવામાં આવતું હતું. તો સમગ્ર મામલે આશંકા સેવાઈ રહી છે કે આમાં ભીનું સંકેલાઈ ગયું છે. આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સહયોગી સ્મિત. સ્મિત, શું છે વધુ વિગતો આ સમગ્ર મામલે?
જી, થોડા દિવસથી એક વિડીયો ફરતો થયો છે. પોરબંદર એલસીબીના બે પોલીસ કર્મી પર આક્ષેપ લગાવતો વિડીયો વાયરલ થયો છે કે જેમાં ગેરકાયદેસર ગૌચરની જમીન પર ખનન થઈ રહ્યું છે. આ સમગ્ર મામલે આપણે તપાસ કરતા જે તે જેમના પર આક્ષેપ લાગેલા તેમના સુધી પણ આપણે વાત કરેલી અને તેમને પણ પૂછેલું, તો તેમને હકીકત એવી જણાવી કે અમારા વિરુદ્ધ પણ કોઈ આ કરી શકે. એટલે આ મામલે ગોળ ગોળ જવાબ આપતા આ સમગ્ર મામલે તપાસ થાય તેવી માંગ છે લોકોની.
જી જી આભાર સ્મિત માહિતી આપવા માટે.